રાજકોટમાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની મુસ્લિમ સમાજ દ્વારા પણ ઉજવણી કરવામાં આવી હતી. એકતાના પ્રતીક સમાનના દ્રશ્યો જોવા મળ્યા હતા. રાજકોટના ભગવતીપરામાં મુસ્લિમ સમાજ પણ આ પર્વમાં જોડાયો હતો. અનેક જગ્યાએ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મુસ્લિમ સમાજ દ્વારા રેલીનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને સાથે ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
દેશભરના મુસ્લિમ સમાજ રામલલ્લાની મૂર્તિ સ્થાપના વખતે આજના રોજ ભગવતીપરા વિસ્તારમાં વોર્ડ નંબર ચારમાં મુસ્લિમ મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ બંને ભેગા થઈને ભાઈચારાની દ્રષ્ટિએ સોડા સોડા બોટલનું વિતરણ કરેલ છે, બરોબર છે. રેલીનું સ્વાગત કરેલ છે. રાજકોટમાં કોમી એકતા પહેલેથી જળવાયેલી રહે છે. અમારા ભગવતીપરા વિસ્તારમાં જન્માષ્ટમીનો તહેવાર હોય કે મોહરમનો તહેવાર હોય, હિન્દુ હિન્દુ મુસ્લિમ સમાજ બંને ભેગા થઈને, એકત્રિત થઈને બંને તહેવાર ઉજવે છે.
રોજ અયોધ્યામાં જે રામની પ્રતિષ્ઠા નિમિત્તે આખા સમગ્ર ભારતની અંદર જે ખુશીનો માહોલ છે, એ જ રીતના રાજકોટની અંદર પણ ખુશીનો માહોલ છે. એ જ રીતના અમારા ભગવતીપરાની અંદર પણ ખુશીનો માહોલ છે અને ભગવતીપરાના વોર્ડ નંબર ચારના તમામ અમારા મુસ્લિમ ભાઈઓ અને હિન્દુ ભાઈઓ બધા સાથે ભેગા મળીને અમે એક જે રેલીનું આયોજન જે લોકો કર્યું હતું, એની જે હિન્દુ મુસ્લિમના ભાઈઓને અમે જેને કહેવાય સોડાનું આયોજન કર્યું છે. સોડા પીવા માટે અમારા ટોટલ મુસ્લિમ ભાઈઓ અને હિન્દુ ભાઈઓ ભેગા મળીને એક સોડાનું આયોજન કરેલું છે. તે હિન્દુ ભાઈઓ જે રેલી કાઢી હતી એ લોકોને અમે સાથ સહકાર આપ્યો છે, પૂરા બધા સાથે ભેગા મળીને.